હેલો ફ્રેન્ડ્સ, હું છું Nimisha Soni. સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવવા જઈ રહ્યા છે પરવલ સેવ ભાજી. પાંચસો પરવલ લીધેલા છે, ત્રણ લીલા મરચાં, એક ટામેટું, થોડી કોથમીર, લીલા પાન, તજનો ટુકડો, સેવ, ગરમ મસાલો અને આપણા ગુજરાતી મસાલા તો ખરા જ. પરવલને ધોઈને મેં ચોખ્ખા રૂમાલમાં મૂક્યા છે, તેને આપણે કટ કરીશું. છાલ ઉતાર દેવી તેની. થોડી આછી આછી તેની આ રીતે છાલો આપણે ઉતારી લઈશું. તેની છાલ ઉતાર્યા બાદ તેને કટ લગાવી દઈશું. જો આ પાકા બી હોય તો આપણે નીકાળી દઈશું અંદરથી આપણે તેનો ગલ, અને થોડા કાચા હોય તો આપણે તેની અંદર જ રવા દઈશું. પલ નીકાળી લીધા બાદ તેને કટ કરી દઈશું. આ રીતે આપણે ઝીણા ઝીણા કટ કરવા. બધા જ પરવલ આ રીતે આપણે કટ કરી દઈશું. વાસણ લીધું છે, બે મોટા ચમચા તેલ લીધું છે. રાઈ એડ કરીએ, જીરું એડ કરું, થોડીક એવી હિંગ એડ કરીશું. લીલા મરચાં જે ત્રણ લીધા હતા તેની પેસ્ટ કરી છે તે એડ કરી દઈએ. પરવળ જે આપણે કટ કરી રાખ્યા હતા તે અંદર એડ કરી દઈએ. અત્યારે મિક્સ કરી દઈએ સરસ. થોડીક વાર તેલની અંદર જ પરવળ રાખીશું આપણે. અત્યારે પાણીનો ઉપયોગ નહીં કરીએ. તેલની અંદર સિત્તેર ટકા જેવા આપણે પરવળ ચડવી દઈશું, તેથી આપણે તેને ઢાંકી દઈશું સીજવા માટે. જોઈ લઈએ આપણે.
પરવલને તેલની અંદર ચડતા ફક્ત પાંચ જ મિનિટ લાગશે ફ્રેન્ડ. હવે આપણે તેની અંદર મીઠું અને હળદર એડ કરીશું. અત્યારે મીઠું સ્વાદ અનુસાર, હળદર અડધી ચમચીથી પણ ઓછી. મિક્સ કરી દઈએ સરસ. આ ખૂબ જ ટેસ્ટી શાક બનશે ફ્રેન્ડ. સરસ એવું મિક્સ થઈ ગયું છે ત્યારે જ આપણે તેની અંદર ટામેટાની પ્યુરી એડ કરીશું. ટામેટાની કચાશ નીકળી જાય ત્યાં સુધી આપણે તેને પણ ચડવા દઈશું. પાંચ સાત મિનિટ માટે ફરીથી આપણે તેને ઢાંકીને સીજવા દઈશું. અત્યારે પણ પાણીનો ઉપયોગ ના કરવો. ટામેટા નરમ થયા છે કે નહીં આપણે જોઈ લઈએ. ટામેટાની પ્યુરીનો રસો સરસ છૂટો પડી ગયો છે. બાકીના મસાલા કરી દઈએ આપણે. લાલ મરચું સ્વાદ અનુસાર એડ કરવું, ધાણા જીરું અડધી ચમચી, ગરમ મસાલો એડ કરું છું થોડો, અને થોડુંક એવું માટે મસાલા બળી ના થાય તે માટે થોડુંક એવું પાણી એડ કરું છું. સરસ બધું મિક્સ કરી દઈએ. તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે તેને સીજવા દઈશું મસાલાને. તમે અત્યારે જ મસાલો ટેસ્ટ કરીને બીજો જે વધઘટ હોય તમે ઉમેરી શકો છો તમારી રીતે. લાસ્ટ એના પર આપણે થોડી સેવ એડ કરી દઈશું, થોડાક એવા કોથમીરના પાન. આપણી પરવલ સેવ ભાજી રેડી છે ફ્રેન્ડ્સ. તમે મારો વીડિયો કેવો લાગ્યો મારી તે મારા કોમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. Thank you for watching.